હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા? મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા અટાણ 8:15. આમાં અડધા હુતા ને અડધા ઉઠ્યા. વેદ ઉઠે ગયો ને માનવ હજે હુતો, હેઠો આવ્યો ને. રાઈતી મોડો હુતો તો 12ક વાગ્યા, 11:30, 12 સુધી ત્યાં હેઠો હતો, પછી ગો ઉપર. વેદ તો જો બારોબાર નીકળે ગયો. અમારે હંજવારી નીવા કરવા આમાં, તો હાલો હું કર લા. જો વાગ્યા અટાણ 10:30. હંજવારી પોતાને કરી લીધા, ઠામ ની હે રાંધવાનું. રાંધવાનું તો કાં હોય, પૂછા તો ખબર. વર્ષા મગ ભાતનું કહેતી હતી ને વરે કામ કરવું હોય. માનવ જો આગળ ઉઠ્યો ત્યાં રમે. વેદ તો વહેલો ઉઠે ગયો 8 વાગ્યાનો, હૂતો નહીં પાછો. હવે જો આમાં રમે. કાં રમે તું? તેમાં લુગડા ધોવાના હતા એ ધોવાઈ ગયા ને મગ બાફવા મૂક્યા હતા એ બફાઈ ગયા હે. હવે વઘારવાના હે. વર્ષા ગઈ લીમડો લેવા. હા, જો લુગડા ધોયા તે સુકાય બરોબર.
ના બે ના બે તો કોઈ વીડિયો ઉતારતું.
તમે ઉતારવા દો તો ભલા માણસ છે.
દેશી ધાણા છે.
થાકે બિચારા. હા, બોલે નહીં આવે. ખમખા કાપ નાખી ને.
છે ભાત, અહીંયા રમે છે ટાટા ટીડી. હા, અમારે સૌથી મોટું ટાયું. એટલા રમકડા હે પણ ડબલે છે ને રમે. રમકડા કે અડતા નથી બેમાંથી એકાઈ.
ઉભા માથું ભરે.
તો વાગ્યા અટાણે 2:45. વેદની હુરા તો હું તો નહીં. વર્ષાએ માનવને હુરા ગઈ તો એ હું તો નહીં, બેમાંથી એકેય ન હુતા. તે બે ઓલા ઘરમાં રમે ને ઉડાડે ને એવા કરે. વર્ષા ગયું પર લુગડા મૂકવા ને કંઈક ધોવાના ને એ હતી. એક તો આવ્યો વાહે ને એક રમે મારા રૂમમાં. માનવ મોડો ઉઠ્યો તે હૂતો નહીં. અને વેદની બારોબાર અવાજ સંભળાતો હતો, એવા હાટું ન હૂતો. કઈ ન હૂતો ને એ અડાઈ નહીં કઈ. તો એમાં દેખાય. જો અમે તો વાઘરીને વેહી રખડીએ, પણ અમારે વર્ષા તૈયાર થઈ ગઈ. કઈ બાજુ જવું?
બાજુમાં લગ્નમાં જવાનું છે.
ઠીક, લગનમાં. અટાણે લગન હોય?
ગીત ગાવા જવાનું. તમારે કોઈને આવવું હોય તો હાલો.
હા, વરસાદ ત્યાં ટીમકી થઈને જાય, આગળ વહી જાહે. અમે તો એની બે હું સવારના લુગડા પહેરે.
નેહા આવી પણ કઈ કરતી નથી, બેઠી.
હા, મારા પાસે પ્રૂફ છે ભલી.
આવે ને એમને એમ બેઠી, કઈ કામ કર્યું નહીં.
તમે આગળ જોજો, મેં કામ કર્યું કામ નથી કર્યું, એ ફાંકા જ મારા ખોટા.
10 વાગે, 10 વાગે ઉઠીને બેઠી અમારી સામે.
એ બધું ઊંધું સમજજો, એ બધે વર્ષાના કામ છે. આ મારા કારે બપોરી હોખ નથી લેતી રંભા. કામ તું આવ્યો અટાણે?
સાવી દેવા ઓલો આવ્યો.
કોણ આવ્યું છે?
રાજ. આ મને લઈ ગયો ગયો લ્યો. એ હાલો, આમ જાય લગ્ન કરવા બાપા. વિડીયો તાર.
મા દીકરા બે તૈયાર થઈને ભાગ્યા.
હાલો, લગ્નના ગીત ગાવા કોઈને આવવું હોય.
અમને એક ફેરે કીધું નથી કે હાલો.
આ તો શું, આ તો હું કોઈ દી જ્યાં જો કોઈ પહેરાવા.
આમ બી હાડી તો અસલ હે, ક્યાંથી લીધી?
બ્લોગમાં આવું.
પહેલ જતી એટલે લેતી જશે પહેર વ્લોગમાં નો આવે, અમને કાપે નહીં.
કપાઈ બપાઈ કઈ નહીં હો.
તો ઓલી પાસે લેવી વર્ષા કેના પાસે લેવી આપણે?
હે એ રામ રામ. આ પેલા રામ રામ કરો, એ પછી હા ન્યા પછી લખ. પેલા રામ રામ. કેમ છે? મજામાં? એ રામ રામ. પેલા રીતે કરાય. કેમ છે? મજામાં? તબિયત પાણી લેરમાં? ઓ વેદુભાઈ, અહીંયા આવો, અહીંયા જો કોણ આવ્યો. હા, તો બેહી જા. કોણ આવ્યો છે ભાઈ? ઓ હલો.
પંખો કરાવ ઊભા રાખ.
અમારે બે બાળકો છે ઘરમાં, જોવો આમ ઉલટ પુલટ કરી નાખે બધું.
પંખો કરાવ.
પુલ્લુ તુલું પુલ્લુ પા આપું લુતુ લુતુ લુતુ.
લેવાનું છે શાકભાજી. ના, કાલે લેવી.
વર્ષા, શું બનાવવાનું છે જમવામાં?
મુઠિયા ઢોકળા કરવા હતા તો.
થેપલા.
થેપલા સાથે
થેપલા, દહીં, ચા, તીખી વેફર.
સંબંધ તો લાગણીની પિયારી.
નેહા બનાવવાની છે આ થેપલા. કોઈને ખાવા હોય તો બધા આવે જાજો.
જી, જેને ખાવા એ પૂગી આવજો.
લોહીનો આ તો સંબંધ આ તો
હા, મરખી રમે. હા, મારા ખોખામાં હે, ખોખાને બરોબર છે.
ગોપી નામે
હા, મારે થેપલા બનાવવાના છે. લોટ બાંધલા પછી વર્ષા ભેગી દૂધ લેવા જાય. જાય લોટ છારી લીધો, લહણ કૂટડવું, ધાણા ને મેથી સુધારવા, એ સુધારીને પછી આગળ લોટ બાંધેલા. હા, મેથી સુધારા હે, ધાણા સુધારવાના બાકી છે. કઈમાં
હાલો થેપલા ખાવા.
મેથી સુધારી હતી, હવાનું ટાણું જેડું ને તો ઓલા બેન વાહે કઈ
હા.
એકે હુતા નહીં તાજ માનવ મોડો ઉઠો ને વેદય હુતો નહીં.
જો આ નેહા થેપલા કરે, હું આ છોડવા. હાલો, કોઈને ખાવા હોય તો.
આજ બધા સલાહ કરે કોક આવો ખાવા. મલક છે લોટ.
નેહા બધાને પાર્ટી આપે.
હા, અમુક ને નહીં ભાવતા, જેને ભાવતા એ જો, બરાબર ને? દૂધ લેવા નહીં જવાનું?
જાઉં, આવું તાર સ્કૂટીમાં જાઉં.
ત્રણ થોડા હમાય એમાં.
હે તો નહીં લે, આપણે બે ગયો છે ને આ બેન લઈ લઈશું ભેગા ઘડીક વાર. થેપલા બનાવીને જાઉં, આવું. નવી સ્કૂટી માર ને બેઠી રહેત ને મારે ભેગી કોઈ દે એટલે.
નવી સ્કૂટી પતિ કાલોન મને નવી સ્કૂટી દેખાડીને, બેહાડીને, ફેરવીને રેવાના.
ખોટી થાજે મમ્મી, તને કીધું ગામમાં જવું હોય તો હાલ, તો તું આવી.
કાં ગામમાં ગઈ લેવો ને રોગે રોગે જાવ પેટ્રોલ મારવા.
હું તને લે દે કે હું તને લે દે
તું કઈ લઈ જતી હોય તો મારવા છે. કાં લઈ દે?
તક જોઈ.
મને કે તું લાલચ દે કે આ લઈ દે તો હું આવા.
કપડાને જોડ લે દે એમ.
ઓહો, હાલ તો આગળ જ જઈએ.
મેં કીધું તું કે હોટલમાં ખાવા જવું હોય ને તો હાલ, તો એ આવી નહીં. જો આ છોકરી હે તારે.
કાંઈ હોટલનું કીધું?
મેં તને હવારે પૂછ્યું તું કે ના હોટલમાં ખાવા જવું.
હાલ તો થેપલા મૂકે દે, આગળ જઈએ ખાવા.
હા, નો આવે.
લુગડા જોડે લઈ દે અને હોટલમાં ખાવાય લઈ જાય.
હા.
હું આની આ લુગડા બદલાવાય લે.
ઢોસા ખાવા લઈ જાઉં તને એમ.
ઢોસા તો મને ન ભાવે, એ સિવાય બીજું કંઈક ખવડાવે.
હા, તો પાઉંભાજી હે.
હા, એ
બીજે તાર ખાવું હોય હે, ચોટા મસ્તનું મળે આપણે.
હા, તો એટલે મમ્મીના નયનના કરી દે થેપલા, આપણી બે જઈએ.
નો આવે તો કોઈ.
ઘણા. વરસાદ મને હોટલમાં ખાવા લઈ જાય કીધું તું એ પ્રમાણે. બે ઠેકાણે લઈ જાય વર્ષા. રામમાં લઈ જાય વર્ષા. તો કાં ખવડાવે એ જોવાનું છે. જો જઈએ. વેદને શરદી ને ઉધરસ થઈ ગઈ, દવા લેવા, દવા લઈને આગળ આવીને પીવરાવ્યો ને હવે એને હુવરાવવો. થોડી થોડી હે, બહુ તને જ પછી વધે એ કરતાં લઈ લેવી સારી. ત્યાં અટાણે લઈ આવ્યો. હાલો, અમારો વીડિયો અહીં પૂરો કરો. આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે આવતા બ્લોગમાં. Bye bye.